હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના જીઆરડી જવાન જ બાઇક ચોર નીકળ્યો હતો. પોલીસે એક્ટિવા મોપેડ સહિત બાઇક ચોરીના 6 ચોરીના ભેદ ઉકેલી નાખ્યો હતો. જીઆરડી જવાન બાઇક ચોરીના ભંગારિયાને આપી હોવાની ચોક્કસ માહિતી જીઆરડી જવાન પંકજ શર્મા અને ભંગારિયાને ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીકે ભૂતિયા દ્વારા મિલકત સંબંધિત તેમજ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા માટે ટીમ બનાવી કામગીરી શરૂ કરી હતી. પ્રાથમિક હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે ટીમ દ્વારા પીઆઈ વીકે ભૂતિયાની રાહબરી હેઠળ તપાસ શરૂ કરી હતી. દરમિયાન પોકો ઉદયસિંહ અને વિક્રમસિંહને ચોક્કસ માહિતી મળી હતી કે બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલા ચોરીની બાઇક જીઆરડી જવાન પંકજ દિનેશ શર્માએ ચોરી કરીને ભાવના ફાર્મ ખાતે ભંગારનો ધંધો કરતા મનોજ ઉર્ફ સંદીપ ગુપ્તાને આપી છે. જે માહિતીના આધારે પીએસઆઈ પીકે રાઠોડ ટીમ સાથે ચોક્કસ માહિતીના આધારે ભંગારિયા મનોજ ગુપ્તા અને જીઆરડી જવાન પંકજ શર્માને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંનેની ઉલટ તપાસ શરૂ કરતા બી ડિવિઝન પોલીસ મથકે જ નોંધાયેલા 4 વાહન ચોરીનો ભેદ ઉકેલાઈ ગયા હતા. જ્યારે તેમની પાસેથી પોલીસે એક એક્ટિવા સહિત 5 બાઇક મળી કુલ 6 વાહન જપ્ત કર્યા હતા. પોલીસે પ્રાથમિક 90,000 રૂપિયાની કિંમતના 6 વાહનો ડિટેન કરી તપાસ શરૂ કરી હતી, જેમાં પ્રાથમિક 6 વાહન ચોરીની કબૂલાત બંને ઈસમોએ કરી હતી. પોલીસે અન્ય ચોરીમાં તેમની સંડોવણી છે કે કેમ તે અંગે પૂછપરછ કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.